આ છે આખો બંગલો. આ બંગલાનો સ્પેશિયલ વિડીયો બનાવેલો છે. તો જુઓ, આ છે ને એ રાણીનું નાવાનું છે અને અહીંયા પગથિયા છે. આ બે આખો પથ્થર જ હતો, એમાંથી બનાવેલું છે. તો આખું મેં જો મિત્રો, અહીંયાથી થોડોક જ આગળ છે આપણે બંગલો. આપણે ટૂંક જ સમયમાં પહોંચી જશું બંગલા પાસે અને એનો સ્પેશિયલ વિડીયો બનાવીશ. ઘોડા લીધા તા, આના બધા ગાદીઓ હે, બેહવાની ગાડલા, રાજાશાહી કેવી હે. પતે પતે હર હર મહાદેવ હર. ગુડ મોર્નિંગ મિત્રો, તમારું એક ફરી એક નવા વ્લોગની અંદર સ્વાગત છે. અને આજે છે આપણે મહાદેવની શિવરાત્રિ, તો બધાને શિવરાત્રિની શુભકામના. અને હું એવું વિચારું છું કે તમે લોકો શિવરાત્રિ રહ્યા હશો અને હું બી શિવરાત્રિ રહ્યો જ છું. તો આજે આપણા મહાદેવની શિવરાત્રિ છે, તો બધાય મારા પરિવાર થકી અને મારા બધા જેટલા સહાયતાઓ છે બધાને હું શિવરાત્રિની શુભ શુભકામનાઓ. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આમ જો સૂર્યદેવ નીકળી ગયા છે. આપણે ભજન વાગે છે બાપા સીતારામનું મંદિરે. ને મિત્રો, તમે કાલની જે રીલ્સ હતી એની અંદર બહુ સરસ સપોર્ટ દીધો, પણ એટલી હિટ પણ નથી થઈ, કારણ કે એનું જેટલી મેં મહેનત કરી હતી એટલું હિટ નથી થઈ. કાંઈ વાંધો નહીં, પણ આગલી રીલમાં આપણે સરસ હજી મહેનત કરવાની છે અને જેમ બને એમ આપણે બહુ સરસ રીલ્સ બનાવવાની છે અને જેટલું બને ને એટલું હું તમને સારો કોન્ટેન્ટ બનાવીને આપીશ એવી હું આશા રાખીશ કે તમને જેટલું બી મારથી થાય ને આમ બહુ બહુ સરસ મારથી જેટલું અપાય ને એટલું સરસ તમને બનાવીને કોન્ટેન્ટ આપીશ. મિત્રો, અત્યારે હું એડિટિંગ કરતો હતો વિડીયો, પણ છે ને આ મારો દોસ્તાર હિતેશ છે ને એમ એમ કહે છે કે આજ તું શિવરાત્રી છે ને એટલે મારી આમ આમ છે ને ભાગ ખાય સારો આમ જો. એ કહે કે આજ તું શિવરાત્રી રહી ગયો ને એટલે હું તારે આમો ભાગ ખાવાનો છે. આમ ન હોય, નાઈન છાપી આમ ન હોય હિતેશ, કાંઈ વાંધો નહીં. તમે શિવરાત્રી રહી ગયા, તમારે આમ આમ કોઈ ખારો હારો ભાગ ખાઈને કેવું લાગે? આમ જો તો આમ ખાય છે, આમ જો કેવું લાગે. મને કે તું શિવરાત્રી રહી ગયો ને આજ મારે તારે આમો ભાગ જ ખાવાનો છે. ને હવે આગળ અમે નાહી ધોઈને જાશું, આપણે
શિવ મંદિરે
શિવ મંદિરે જાશું અમે દર્શન કરવા માટે.
દર્શન કરવા માટે.
આનું પાત્ર કેવું છે? આપણે હરકિશન હતો ને એવું નામનું પાત્ર છે, પણ હજી આ વ્લોગમાં થોડુંક ઓછું બોલે છે, આ મસ્તી ને દાંત ને ઓછું કરે છે, કારણ કે થોડોક જૂનો થઈ જશે ને પછી બ્લોગમાં બોલશે. પછી લગભગ જેમ મને હરકિશન બોલવામાં વારો નહોતો આવવા દેતો ને એમ આઈ નહીં લગભગ વારો આવવા દે. કા તમે શિવરાત્રી રહીએ કે તમે બસ હિતેશની જેમ રેવાય કે ન રેવાય? હિતેશ, શિવરાત્રી શિવરાત્રી રેવાય કે ન રેવાય?
પોતાના મનનો મોરલો,
ઈ હું કે ખબર એ કે હું ભોળાનાથ એમ નહીં, ઓલા ભોળાનાથ ના લગ્ન છે તે
પોતાના મનનો લગ્ન છે, ન ખાય ને તો ભોળાનાથ દુખી થઈ જાય ને ભોળાનાથ ને ખોટું લાગી જાય કે તને આ મારા લગ્નમાં આવ્યો ને ખાધા વગર ના જાય.
એવું ન હોય. એ વાત સાચી છે, બધાને મનનો મોરલો. તો મિત્રો આપણે અહીંયા ઠાકોરભાઈ હાથે ભાંગ બનાવે છે. આમ જો, આમ જો ગાગીરમાં દૂધ નાખે છે.
લેવાનું ખોટી ગયું
ભેંસનું દૂધ પૂરું થઈ ગયું.
એટલે પિયર દેવાનું નાખવાનું.
તો તને બનાવતા આવડે છે કે બસ?
અરે બનાવતા આવડે એક નંબર.
હવે ઠાકોરભાઈ ભાંગ બનાવે છે, જોઈએ કેવી રીતે બનાવે છે. આ પાણીમાં જુઓ દૂધ નાખે છે.
મોઢે તો તોડાય નહીં, પણ આ શું પછી
ભાઈ હવે આજે ભાંગ બનાવવાનો છે ભાઈ ઠાકોર. હવે આમ શું નાખી?
હજારમાં
એટલે આપણે એટલી બધી દૂધની સીડ, આમ તો કેટલી દૂધની સીડ નાખે છે?
ગણ લે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
આઠ દૂધ. આ હું નાખો છો હું પણ તો કે
આ ખાંડને ઓલ મિક્સરમાં ઓલું કરી નાખ્યું.
વાઈસ આવે છે મસ્ત નહીં,
મિક્સરમાં ફેરવી ને ખાંડ બનાવી નાખીશ, ભૂકો કરી નાખ્યો છે.
એટલે ખાંડનો ભૂકો છે એમ ને. આ માખ્યું અત્યારમાં આવે છે, બધો નાખી દે.
અરે દૂધ
વાઈસ આવે છે ભાઈ, વીડિયો વાઈસ આવે એની તો ખબર છે.
જો
હા ભાઈ ઠાકોર ભાઈ બનાવે છે હો બાકી.
હાજી મોરસ ને આ છે આપણી વરિયાળી.
હવે આ શું છે? વરિયાળીનો છે કે?
વરિયાળીનો કરી નાખ્યો મિક્સરમાં આપણે.
વાહ, એટલે લાવ્યો તો ક્યાંથી? તૈયાર લાવ્યો કે મિક્સર ઘરે?
મિક્સરમાં આપણે ઘરે હતો મેં જો આ નાખી ભાંગ ભાંગ બનશે.
ઘરેથી કે એમને?
હજી ગાંજો નાખવાનો તો બાકી છે,
ગાંજો એટલે આમ જો ખાસ એને ગાંજો નાખવાનો.
હાસે નાખવાનું છે, તમને દેખાડી વિડીયોમાં
પછી માળા પૂછે કે ગાંજો તમે ત્યાંથી લાવ્યા તો શું કે?
વેસાતો.
ખાસો થોડોક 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 નાખશે, થોડોક.
હાજી
વાહ બી વાહ, મસ્ત ને બનાવવાની. હા
આ બે ગઈ
બનાવ્યો ભાઈ, આ ભાંગ બનાવવાની છે જોરદાર. વાહ ઠાકરી વાહ, લસ્સી બનાવતી એમ કરો પણ.
ફેરવું તો પડે ને બધું મિક્સ કરવું પડે.
પહેલી વાર ઠાકોરને હાથથી બનાવો. આમ જો આ લસ્સી બનાવે, લસ્સી હું કે ભાંગ બનાવે, ભાંગ.
ભાંગ બનાવે ગાંજો નાખીને.
ઈ પાછું મેં પૂછ, મેં કે ગાંજો હાથે નાખે તો કે આ ગાંજો નાખો કે લે. ઓલો લાલો તૈયાર થયો કે
હા આવે ગાડી કાઢી બાર.
બહાર કાઢે ને કાઢે. તો મિત્રો ભાંગ જલ્દી બનાવીને બે ગાડી હે તારા બે તમારા બે ભાઈ બે તો બે ગાડી અને ચાર લોકો ડાયરેક્ટ જઈ અને બંગલે બી જવાનું છે.
તારે કેમાં બેવાનું છે? કેમાં બેવું?
તો બંગલાનો અલગથી હું વિડીયો બનાવીશ અને એના જઈને રીલ્સ પણ બનાવવાની છે. પણ પેલા આપણે ઠાકોરભાઈ જુઓ ભાંગ બનાવે છે તો પીતા જઈ
અત્યારે નહીં પીવાય.
અત્યારે નહીં તો હજી આમ શું કરવાના છે, શું છે બાકી તો કે
બાર રે ઘડીક એમને પીરા
હજી આમાં ગાંજો બાંજો નાખીને પછી પડી રહેવા દે.
તો જ વાત હવે ઘડીક રહેવા દે ને તો.
એ વાત સાચી છે, ડાયરેક્ટ તો ન પીવાય, થોડોક ભાઈ થઈ જાય પછી મજા આવે એમ. તો હાલો હવે જલ્દી અમે નીકળીએ ગામમાં. કેટલા વાગે ગયા છે ખબર? એક
ઓલ ફેરે આપણે રાતે ખબર છે કે અમે ગયા હતા જોવા અને કેટલી તેથી ફેંક પીધી હતી, યાદ હોય તો.
ક્યારે
તું નહીં હોય, આપણે કરીએ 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 પીધી હતી.
હું નહીં હોય તો
ભાવસંગીઓ અને રોહિત અને તું નહોતો લગભગ, યાદ નહીં. તેથી એમની એટલી ફેંક પીધી ને વાહ ઘા જવારી, હા ઘા જવારી,
હું નહીં હોય આમ કેપ ચડી ગયો તો કે.
હા હા રોહિત તો હા આમ બે ભાન થઈ ગયો, લેવા જ મળ્યો ઘા જવારી.
તો મિત્રો ગાંજાવાળી ભાંગ છે ને પીવાય પણ લિમિટમાં પીવાય એમ.
હા.
તો હાલો નીકળી, એક વાગે ગયો છે અને હજી અમે ભોળાનાથના મંદિરે ગયા નથી. અમારે એવું કામકાજ હતું કે થોડીક ભીડ ઓછી થઈ જાય ને તો તમને આમ વ્લોગિંગમાં થોડુંક બતાવી શકું ને હરીકા પ્રોપર દર્શન કરી કે, એટલે થોડુંક મોડો જ આવશું. તો ચાલો હવે નીકળીએ હવે ડાયરેક્ટ ગામમાં. ક્યાં છે spray? Spray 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 આ રહ્યો. હાલે આજ છે હવે લગાડ ને.
હા થોડું
આજ મેં ચોટાડ્યો હશે.
મને નહીં લગાડું. ના ના, આજ તો માથું ચડી જાય.
એટલે આજ ચોટાડ્યો મેં, આજ ચોટાડ્યો સ્પ્રે મેં. તો કયો તારે ચોટાડો બીજો?
બીજ હતો એટલે તો તમે બી કેટલા હતા? કેટલા
મારા પાસે બે ત્રણ છે રેડી, પણ એમાંથી આ જે ખારો છે એમ
મને ઓલાની વાસ મસ્ત લાગે.
એવું છે. તો એ હવે ક્યાં મેં કે મને નથી ખબર, પૂછી લઉં પૂછી લઉં કે
આને કીધું ઓલો.
મેં કીધું ઓલો સ્પ્રે હારો છે તો કે નહીં હાથ લગાડો મારે. ભાઈ લઈ લે. ત્યાં તો મેં તને પેલા કીધું કે આ સ્પ્રે હારો હોય, ઓલો ને તારો. મિત્રો ફાઇનલી અમે પહોંચી ગયા છે આપણે મહાદેવનું મંદિર. અહીંયાથી હું તમને અમારું ગામ પણ બતાવીશ. તો ચાલો જલ્દી જલ્દી દર્શન કરી લઈએ. જો આ છે અમારે મહાદેવનું મંદિર.
જો અહીંયા છે દરિયો કિનારો, હા બાજુમાં જ છે.
ઓમ ગંગા ગોદાવરી મા ગંગા સરસ્વતી માતાની જય. બોલીએ રત્નેશ્વર મહાદેવ
દેવ કી જય, બોલે સોમનાથ મહાદેવ કી જય, બોલે સંદાસ મહાદેવ કી જય, બોલે કંદાથ મહાદેવ કી જય, નાથ મહાદેવ કી જય, બોલે મહાદેવ કી જય.
બોલીએ સોમનાથ મહાદેવ, બોલીએ હરિદ્વાર મહાદેવ, બોલીએ બદ્રીનાથ મહાદેવ, બોલીએ અમરનાથ મહાદેવ, પ્રેમથી બોલો રત્નેશ્વર મહાદેવ. ઓમ નમઃ પાર્વતી
પાર્વતી પતે હર હર મહાદેવ હર. તો મિત્રો આ છે અમારે અહીંયા ગામ છે, અહીંયા છે દરિયા કિનારો. અને જે હું તમને કૃષ્ણકુમાર સિંહજીનો બંગલો કહું છું ને એમ જરો
આ બંગલો તો તા દેખાતો.
જો આ બંગલે હજી આપણે જવાનું છે આગળ, અને ના જઈને અને સ્પેશિયલ એના માટે હું અલગથી વિડીયો બનાવીશ અને ના હવે રીલ બી શૂટ કરશું. તો જો આ દરિયો કિનારો છે અને આ છે અમારું ગામ. ગામ બહુ મોટું છે અમારું. અને આ અહીંયા રામજી મંદિર એક નવું બને છે હાલ.
એ લબ્બાળ
અને જો ફોટોગ્રાફી ચાલુ છે અત્યારે.
આવી જાય.
હવે તરત તરત લાખો ને તો વી નો મારે
અને અહીંયા અમારા પાટેડા વિસ્તાર છે. જો અહીંયા અમારી આંગળી છે ના પાટેડા વિસ્તાર છે.
પણ ધૂંધવા મળ્યો.
લે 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 એ તારી મુંડે નીકળી છે.
વીનો આવે ને તારે કેટલું?
ફોટો ઓ લ્યો પાડી લ્યો.
આશિક ફેન, આશિક ફેન આજે
<laughs>
આશિક
બધે ફોટો એ બધા મોબાઈલ શો કરે છે. જો આ આના પૈસે પચીસ હજાર નો છે, આના પૈસે કક્ષ વી નો છે. તારે કેટલા જીતીશ?
તેત્રીસ.
દસ
દસ દસ નો ને એટલે આ કે નહીં?
ફોન ફોન તે
હા
હા લે,
તેત્રીસ નો છે.
ફોન તે જોયું આપણે કરતા બધા પૈસા વાળા.
હા બંગલો જો
હે બંગલો બતાય કે
કેમાં રિઝલ્ટ આવ્યા?
કમ્પેરિઝન.
કોનો સ્માર્ટ હારો એમ? ફોટા પાડો ને તો ખબર પડે, ઝૂમિંગમાં ન ખબર પડે. ક્લિયરિટી કેના મોબાઈલમાં ફોટા પાડ. હા તું ફોટો પાડ દે, બતાવી દો કેનો હારો હે, કોનો આમાં હારો છે
આનો જોઈ ને મારે તો વીનો છે.
<laughs> તારે?
એ ઉભો રે, લાઈટ તો ભૂલ.
લે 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 ઠાકરી ઓ આઈ રહ્યો આઈ રહ્યો.
ભાઈ કરી ટાવર ભાઈ
જો ઓલી કઈ દરિયો છો, આ ઘર છે ને એની ઓલી બાજુ પણ દરિયો જ છે.
હાલે તો જો ટાવર છે કરી
તારી બેજતી થઈ ગઈ ઠાકોર, તારા ફોટા ક્લિયરિટી નહીં આવે.
બોલો, આપણે આઈફોન લઈએ.
આઈફોન આઈફોન લે આઈફોન.
મિત્રો જો બંગલે જવા માટેનો રસ્તો છે ને આમ જો દરિયો કિનારો હાવ બાજુમાં છે. જો જો મિત્રો અહીંયાથી હવે થોડોક જ આગો છે આપણે બંગલો. આપણે ટૂંક જ સમયમાં પહોંચી જશું બંગલા પાસે અને એનો સ્પેશિયલ વિડીયો બનાવીશ. સ્પેશિયલ જુઓ અહીંયા જ છે. આવો. હા, રાણો મારો રાણા રીતે હવે આમ જો રસ્તો જો આંકર ઝીલી કે આમ આડું આડું વ્હીલ થયું ને એટલે ડાયરેક્ટ દરિયાની અંદર. ને અહીંયા બંગલો આમ જો આ લીમડાની વાહે જાગડે જો જેવો લીમડો ગાયબ થશે ને એટલે આપણે બંગલો દેખાશે, શો કરશે જુઓ. હાલો તો ટૂંક જ સમયમાં આપણે પૂકી જાઓ બંગલાની અંદર. આમ જુઓ તો ખરા તમે આપણો રાજમહેલ, આપણો નહીં ને કૃષ્ણ કુમાર સિંહજીનો કેવો છે આમ જો કાંઈ ઘટે. રસ્તો રસ્તો બહુ ખરાબ છે હો. આપણે હિતેશભાઈ ડ્રાઈવર છે એટલે કાંઈ ઘટે નહીં, બહુ રસ્તો ખરાબ છે. દરિયાઓ બાજુમાં જ છે. ફાઇનલી પૂગી ગયા છે આપણે બંગલે વિસ્તારમાં. બસ લે ફોટો શૂટિંગ કરવા માટે બસ અહીંયા આપણે હિતેશભાઈ ને મેહુલભાઈ અહીંયા જો. એટલે આપણે ડિલિવરી આવી હોય ને આપણે હાલ બોલ હાલ.
હેલો સર, આપકા પીઝા આ ગયા, દરવાજા ખોલીએ. આમાં કોઈ નથી લાગતું.
બસ હાલો મિત્રો, મસ્તનું થઈ ગયું છે શૂટિંગ બૂટિંગ અને રીલ કઈ શૂટિંગ થઈ નથી. બાકી અહીંયા છે ને બહુ એટલું છે નહીં ખાસ, કારણ કે બધું ખંડેર થઈ ગયું છે ને એટલે કઈ છે નહીં. જો આવો છે બંગલો. સ્પાઈડરમેન છે અમારે જો હિતેશભાઈ. બસ બસ હાથમાં બધું આવી ગયું હિતેશ, બધું હાથમાં આવી ગયું. તો મિત્રો જો આ બધું છે ને અમે લીધેલું છે બંગલાની અંદર અને એ સ્પેશિયલ વિડીયો અમે બનાવેલો છે. અત્યારે દરિયા કાંઠે છે એટલે જે અમે આખો બંગલો લીધેલો છે. અને અહીંયા જે આપણે કૃષ્ણકુમારસિંહજીને જે રાણી હતી અહીંયા જે સ્નાન કરવા આવતા એ અમે બીજો અલગથી વિડીયો બનાવેલો છે, તો એ બ્લોગ તમારે જોવાનો બાકી હોય તો એ બ્લોગ જોઈ આવજો. બાકી આમાં તમને હું થોડુંક બતાવી દઉં કે જે મેં બ્લોગ બનાવેલો છે એ બંગલો કેવો છે, તમને થોડુંક શૂટિંગ કરીને બતાવી દઉં આ વિડીયોની અંદર. ચાલો બાકી અહીંયાથી હું તમને આગળ બતાવું આ સીન થોડુંક. બાકી મેન આખો વિડીયો તો મેં છે ને અલગથી બનાવેલો છે એક્સ્ટ્રા, તો થોડુંક તમને સીન બતાવી દઉં કે અમે જોવા આવ્યા છીએ કેવું છે એમ. જુઓ આ છે ને એ રાણીનું નાવાનું છે અને અહીંયા પગથિયા છે, આ બે આખો પથ્થર હતો તો એમાંથી બનાવેલું છે. તો આખું મેં ડિટેલ્સમાં બનાવેલો છે વિડીયો અને તમને પેલેસ છે એ બતાવી દઉં અત્યારે કેવો છે એ. તો ચાલો તમને પેલેસ પહેલાં બતાવી દઉં. જુઓ આ છે આખો બંગલો. આ બંગલાનો સ્પેશિયલ વિડીયો બનાવેલો છે. તો આ વિડીયો જે અપલોડ થશે ને એટલે પછી બે કા ત્રણ દિવસની અંદર પછી એ વિડીયો એડિટ કરીને હું મૂકી દઈશ, તો જોવાનું ભૂલતા નહીં. બાકી શ્વાસ આવ મારે એમ કહેવાય ને બોલી બોલીને થાકી ગયો છું, કારણ કે પાણી નથી પીધું, નાસ્તો કાંઈ લાવ્યા નથી ભાઈબંધો ભેરા. મેં કે ઘડીક રહેશું, પણ પછી એમ થયું કે તમારા માટે એક્સ્ટ્રા હું વ્લોગ શૂટ કરું, એટલે પછી મેં વ્લોગ શૂટ કર્યો. એટલે થાકી ગયો છું આવો. તો ચાલો ડાયરેક્ટ હવે નીકળી ઘરે.
રાજાને એક ભૂલ છે બહુ મોટી.
હું
હવે પગી તો મેં કે લીપ તો કે મેં જ નહીં.
<laughs> એ જમાનામાં લિફ્ટ નહોતી ને હિતેશ, એ જમાનામાં લિફ્ટ નહોતી એમ. હાલો ડાયરેક્ટ નીકળીએ આપણે હવે ઘર તરફ. અહીંયા છે પગીતા પાછળ એમ ને. હા થાકી ગયા છે તો અહીં જાય છે કે અહીં જાય છે?
એને જોરદાર લાગે તો હું મીટિંગ કરતા છે અમે રાજા સાહેબને બોલાવતા મીટિંગ કરવા માટે.
ઓહો એ મિત્રો આ થોડુંક હે આ થોડુંક આ ઘડાઈ કામ કેવી છે,
જોરદાર.
આખો ગોળ છે. હાલો હાલો નીકળીએ, બહુ મોડું થઈ ગયું. અહીંથી અહીં હતી હે. આ ક્યાં છે, ક્યાં ગયો આવડો ઠાકોર? આમ જો આંકર છે ને કેદીઓને લઈ જતા અહીં રૂમ છે ને, અહીંયાથી ઉપર જવાનું છે.
તને કે
આંકર જવું છે
નહીં નહીં
હેડો આંકર છે. હા થોડુંક ઓહો એ ઠાકરે,
આમ તો જો આપણે આવી જ ઠીક છે.
આમાં બધા આમ ઘોડા લીધા તા, આના બધા ગાદીઓ હે, બેહવાની ગાડલા, રાજાશાહી કેવી હે.
ઓલું છે
હમ ભાગવામાં દીપડાનું પાછું એમાં આવું છે કે આમાં દીપડો હતો અહીંયા રહી છે. આમાં કેવી આમ ઇમેજિન તો કરો તમે, રાજાશાહી કેવી છે એ તો કહું.
જે ચાલુ હોય તો કેવું હોય બધું?
અહીંયા જો રૂમ છે. હમ જોરદાર છે. તો મિત્રો ફાઇનલ આપણે પૂગી ગયા છે ઘરે હિતેશની દુકાને, અને હવે જમીએ બમીએ. બાકી હવે જો એક આપણે સબસ્ક્રાઈબર મળી ગયા છે. શું તમારું નામ શું છે?
કિશન શિયાળ.
કિશન શિયાળભાઈ આપણને મળી ગયા છે અહીંયા હિતેશની દુકાને જ છે. તો હવે જમી કરી લઈને પછી મળી, થોડાક નાહી ધોઈ લઈ, કારણ કે બહુ થાકી ગયા છે, ગરમી બહુ લાગે છે. ચાલો હવે જમીને મળીએ. મિત્રો અમે ગમે એટલા ફરી કે ગમે એટલા ભરી ભરી લઈ, પણ કામ છે એ તો મૂકવાનું નહીં. એમ જોવા ઠાકોરભાઈ આપણે પોતાની ભેંસું છે મારા આઈને અહીંયા નવ થી દસ ભેંસો જો કામ કરવા મળ્યું. અહીંયા નીરણ કાપે છે, નીરણ હવે પૂરી જ થવા આવી છે. નીરણ ભાઈ એટલી મોંઘી છે. ઓલા વ્લોગમાં પહેલા વ્લોગમાં આપણે જોઈએ તો ગાંજર કેટલા હતા અને અત્યારે જો મોટા થઈ ગયા. આ ભાઈ ઠાકોરભાઈ છે ને ભેંસનું કામ ફાવે છે. ઠાકોર ખાસ કહેજે, જો દસ ભેંસ હોય રેડી, દસ ભેંસ તો મહિનો કેટલાનો પડી જાય? બધું ખાતર ને દૂધ ને બધું કાઢતા.
પૈસા વધતા
હમ
તો વધે ત્રીસ હજાર.
ત્રીસ ત્રીસ હજાર નો વધે હવે, ત્રીસ હજાર નહીં વધારે વધે, પણ એ અહીંયા શું કે દૂધની ડેરી નથી ને એટલે કઈ દૂધ વેચતા.
એટલે આમ જો સાઠ થાય ને ત્રીસ ઓલું ખાણ ખાવામાં ચારામાં જાય.
હા હા, એ થાય કે સારો ને જે આપણે ખાંડ ને બધું ગણીને તો ઓછું વધે.
એટલે દૂધ બધી ગણે દૂધ એમ નહીં, પણ બધું થોડે પાંચ જેવું દૂધ હોય તો હા તો અંદાજે ચાલીસ હજાર વધે, ચાલીસ પચાસ હજાર.
હા હા, એટલે બધું કાઢવું પડે ને, કારણ કે આ નીર ને બધું, પછી આ ગાજર પેસે લઈને આટું ઉગાડ્યા, પછી બીજો એક્સ્ટ્રામાં કઈ ખર્ચો થતો હોય કે શું કહેવાય આપણે નીરણ તો લઈ જ હતી, પણ બીજું શું કહેવાય ઠાકોર, ખાંડ.
ખાણ
જો જો ખાંડ મને કઈ ખબર નથી, કારણ કે ભેહું વિશે બહુ વધારે આને ખબર હે. ખાંડ એનું એક્સ્ટ્રા ખવડાવવાનું આવે કે જે ભેંસ દૂધતી હોય ને, એ જે લોકો વિડીયો જોતા હશે ને ખબર હે કે જેના ઘરે હશે ભેંસ, કે જે ભેંસ દૂધતી હોય ને એને ખાંડ ખવડાવવું પડે એમ, તો એનો બી ખર્ચો થતો હોય, એટલે બધા ખર્ચો કાઢતા એમ થોડાક વધે એમ, પણ તોય ભેંસોમાં તો પૈસો છે, છે કે નથી?
ખાણ ખોરો ત્રીસ હજાર રૂપિયા.
મહેનત કરવી પડે, જો કે મહેનત તો બધા એમાં કરવી પડે, પણ આમાં મહેનત કરવી, પણ આમાં પૈસો છે એમ, પૈસો આમાં થોડો વધારે દેખાય. પણ કે અત્યારે બચારે તડકો લાગે છે ભેહુંને, આમ જો ઊભી છે બધું બતાવું જો. હા જો. તો મિત્રો અત્યારે અમે આવ્યા છે મારા ફોઈના ઘરે, અને ભાઈ અહીંયા કૂતરું છે ને બહુ જ ભકે છે. જો તમને બતાવું, કૂતરું મસ્ત છે. જો આ કૂતરું છે ને આગળ શાંત થયું, શાંતિથી બેઠું, બાકી અત્યાર સુધી ભ ભ ભ કરતું હતું. જો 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 જો. તો ઘડીક આવ્યા છે મારા ફોઈના ઘરે મળવા. હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, મેડિયું માં બોલે રે જીના મોર, રણછોડ રંગીલા રંગીલા. હૈયું મારું હરકે સામે પાડા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રણછોડ રંગીલા. તો મિત્રો અત્યારે મસ્ત મજાનો ફરાળનો બંદોબસ્ત થઈ ગયો છે. આમ કહીને કે જમવાનું તો મેં મારી મમ્મીને પૂછ્યું તો મારી મમ્મી કહે કે જમવાનું છે ને સવારે હોય એમ. તો અત્યારે છે ને ખાલી ફરાળ જ કરવાનું હોય ને, ફરાળમાં તો બતાવું તમને. અહીંયા બનાવી નાખ્યો છે રતારાનો દૂધ પાક અને શેકેલી માંડવી છે. તો હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. મને આજ ભૂખ લાગી છે બહુ, જ ખાધું નથી કઈ. બાકી જે છોડવાનું મેન છે ને સવારે છે, તો અત્યારે ખાલી આપણે આમ કહીએ ને બ્રેકફાસ્ટ એવું કરી લઈએ.
કાંઈ નહીં, હમણાં ઠાકોર ક્યાં છે?
હાલો બટેટા હોતી છે, સમજો સૂકી ભાજી બી છે. ત્રણ વસ્તુ સૂકી ભાજી છે, શેકેલી સિંગ અને રતારાનું દૂધ પાક, ત્રણ વસ્તુ છે.
કમાલ.
તો હાલો બધા જમી લઈ અને મહાદેવને કહીએ હવે બધાને જે મનોકામના હોય એ બધી પૂરી કરો અને તમે બી તમારી ફેમિલી સુખી રહે એવી હું ભગવાનને પ્રાર્થના કરું.
હું હોઉં.
તો બસ હવે આ વ્લોગને આપણે પૂર્ણ કરી છે. જો તમને વ્લોગમાં મજા આવી તો લાઈક, કોમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ દિવસમાં બધાને. Bye bye.